તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હવે મોરે મોરાની જે વાતો થતી હતી એના ઉપર પાણી ફરી વળ્યું છે. શું ખરેખર દેવાયત ખવડ જેલમાં જશે? વાત કરવામાં આવે તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ગાડી ઉપર હુમલો થયો, ત્યારબાદ દેવાયત ખવડ આને લઈને નજીકના પોલીસ સ્ટેશનમાં જાય છે. ત્યાં જલ્દીથી કાર્યવાહી ન થતાં દેવાયત ખવડ છે એ હાઈકોર્ટના દરવાજે પહોંચે છે, હાઈકોર્ટનો દરવાજો ખખડાવે છે. પણ ત્યાર પછી ભાગવતસિંહ ચૌહાણ એમને પણ દેવાયત ખવડ વિરુદ્ધ પોલીસ કેસ કરી નાખ્યો છે. આ સૌથી મોટા સમાચાર તમને દેવા જઈ રહ્યો છું મિત્રો. વાત કરવામાં આવે તો દેવાયત ખવડે તમને ખબર હશે કે એફઆઈઆર કરી હતી અને એવી જ રીતે મિત્રો, જે ડાયરાના આયોજક એટલે કે ભાગવતસિંહ ચૌહાણ એમને પણ દેવાયત ખવડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નાખી છે. તો શું ખરેખર દેવાયત ખવડ હવે જેલમાં જશે? શું ભાગવતસિંહ ચૌહાણે જે દેવાયત ખવડ વિરુદ્ધ એફઆઈઆર કરી છે, દેવાયત ખવડે પણ ભાગવતસિંહ ચૌહાણને આ સિવાય બીજા કેટલાક લોકો છે એમના ઉપર પણ એફઆઈઆર કરી છે અને ભાગવતસિંહ ચૌહાણ એવું કહી રહ્યા છે કે 8 લાખ રૂપિયા ડાયરાના લીધા છે અને અમારા ડાયરો કર્યો નથી એવું કહેવું છે. પણ દેવાયત ખવડ એમ કહી રહ્યા છે કે મારી ગાડી ઉપર હુમલો થઈ ગયો. બીજી વસ્તુ કે ગાડી ક્યાં છે? અત્યાર સુધી ગાડીની કોઈ અતાપતા જ નથી કે ગાડી કઈ જગ્યા છે, કયા તળાવની અંદર ગાડી છે, અત્યાર સુધી એવું કોઈ જાણવા મળ્યું જ નથી ભાઈ. તો સૌથી મોટો સવાલ તો એ ઉત્પન્ન થાય છે કે આટલી બધી મેટર થઈ તો સાહેબ ગાડી ગઈ ક્યાં? ગાડી લોકોએ ફેંકી ક્યાં? દેવાયત ખવડ એ ઈચ્છી રહ્યા છે કે સાહેબ મારી ગાડી ગઈ ક્યાં? જ્યાં જુઓ ત્યાં ગાડી જ ન દેખાય. તો સાહેબ તમે વિચારો કેટલી મોટી મેટર છે. હવે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એ તમને દે દીધા છે મારા ભાઈઓ કે દેવાયત ખવડ વિરુદ્ધ પણ ભાગવતસિંહ ચૌહાણે કાયદેસરની કાર્યવાહી કરી છે. એટલું જ નહીં પણ દેવાયત ખવડે પણ ભાગવતસિંહ ચૌહાણને આ ઉપરાંત જેટલા બીજા પણ લોકો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે, એફઆઈઆર નોંધાવી છે. તો હવે જોવું એ મહત્વનું છે કે શું ખરેખર દેવાયત ખવડની ગાડી મળશે? મળશે તો કઈ જગ્યાએથી મળશે? અને બીજી વાત કે જે દેવાયત ખવડ છે એ શું ખરેખર હવે ફરી એકવાર મેટરમાં આવી ગયા છે? કેમ કે તમને ખબર હશે કે દેવાયત ખવડ હંમેશા માટે ચર્ચામાં રહેતા હોય છે અને ફરી એકવાર ચર્ચાનો વિષય બની ગયા છે. હવે આગળના વિડીયોમાં હું તમને બતાવતો રહીશ કે શું ખરેખર કેવા આપણને સમાચાર મળે છે, ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.